હું કેદુનો વિચાર કરું છું, આ બધા કે મોરે મોરો મોરે મોરો, આ મોરે મોરો શું છે? આવ નથી આવ. એટલે ભાઈ, માર્કેટમાં હમણાં હમણાં બહુ ઓલું હાલે છે બહુ હો. એટલે ઈ વારી શું તું કે બહુ હાલે બહુ હાલે, શું હાલે છે? કંઈક સમજ પડે એવું કે ખબર પડે ના થા. બાકી જો આપણે ત્યાં અહીંયા વાડીને વાડી હોય, આપણને કંઈ ખબર પડે નહીં માર્કેટમાં શું હાલે છે શું નથી હાલતું. આજ તું આવ્યો એટલે મને કીધું કે માર્કેટમાં આજ ઓલું હાલે છે. લે, તને નથી ખબર? આ ભાઈ, નથી ખબર એટલે તને હું કહું છું. હું મને કે તો કંઈ ખબર પડે. અરે આપણે ઓલા મોરે મોરાનું નથી ખબર? હમણાં મોરે મોરો દાબી દેવાનું જ હાલે છે. આવતા રહ્યો તમ તમારે. અરે નાથી, આ મોરે મોરો એટલે હું અહીંયા અમને ક્યાં ખબર છે? ખેતરમાં પીડા છે ને તેને લાઇટની વાટ જોઈને બેઠા છે, લાઇટ કાંઈ આવી નથી. હા, મોરે મોરે ક્યાં દાબવા જવો અમારે? આ તો જેની પાસે હોય ઈ મોરે મોરા દાબે. અહીંયા તો પાવડો છે, ક્યાં મોરે મોરો દાબવા જાવો? હાલો બાબા, લાઇટ આવી જાય નકરમાં ક્યારામાં મોરે મોરો થઈ જાય. આપણે પાણી તો વારી નિરાતે, મોરે મોરો ક્યાં દેવા જાવો? અને ના થયો એનું આવીને ઉપાડા લઈને આવે કે માર્કેટમાં મોરે મોરો હાલે છે. આ મોરે મોરે શું હોય છે? એમ જ કે બધા મોરે મોરો મોરે મોરો, પણ સારું એ વાત નથી સમજાતી કે આ મોરે મોરો હોય છે શું? તમે કે દીધો મોરે મોરો? મોરે મોરો દેવાનું હોય તો દઈ દેજો. આ ચાલુ કામ છે ને, મોરે મોરો લાગી જાય વાંધો ન આવે. બાકી મોરે મોરો જ હમણાં હાલે છે. પછી મારો મારો ને પછી મોરો મોરો દેવો હોય તો દઈ દેજો. આ અટાણ સિસ્ટમ હાલે છે મોરા મોરાની માર્કેટમાં, બહરાટી બોલે છે, દીવાન થતું જ નથી. મોરે મોરો દઈ જ દેવાનું એ હાલે છે. ના થયો ક્યાંથી કોઈને લઈ આવો મોરે મોરો.